તો ચાલો મિત્રો, ભજીયા ખાવા. જો અત્યારે ભજીયાનો પ્રોગ્રામ છે અને કારીગરો જો આમ ભજીયા ખાય છે. અમારા માધાભાઈ જો જોરદાર ભજીયા ખાય છે. કિશોરભાઈ, માધાભાઈ, પંકજભાઈ પડાયા જો આમ ભજીયા ખાય છે બધા બધા. ભજીયાનો પ્રોગ્રામ છે. આજે બપોરનો પ્રોગ્રામ હતો. 12:30 1, 12:30 1 ખાવા બેઠા હતા. ભજીયાનો પ્રોગ્રામ. જો અત્યારે માધાભાઈ પણ ભજીયા ખાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, તમે પણ ભજીયા ખાવા. તો સાઈઝ પણ લે છે. સાઈઝના બે વાટકા ભર્યા કિશોરભાઈએ. સાઈઝના બે વાટકા ભરી લીધા છે અત્યારે. આખો વાટકો ભરી લીધો સાઈઝનો. સાઈઝ, ભજીયા અને ચટણી પૂરેપૂરો અત્યારે ખાવાનું છે. ને મરચાં પણ પૂરેપૂરું નાખ્યા છે, તીખા મરચાં. ભજીયા ખાવાની પણ જો જોરદાર મજા આવે છે. તો ચાલો તમે પણ ભજીયા ખાવા. અને અમે પણ જો અત્યારે ભજીયા ખાઈ લઈ. અને બપોરનો પ્રોગ્રામ છે, ભજીયાનો પ્રોગ્રામ. માધાભાઈ ખાતા ખાતા જલસા કરે છે ભાઈ, ભજીયાનો પ્રોગ્રામ. તો ચાલો મિત્રો, ભજીયા ખાવા.
હા, આવજે, કાંઈ વાંધો નહીં. મને આવજે, વાંધો નહીં.